હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણે ગમે ત્યારે ભજીયા ખાવાનું મન થતું જ હોય વરસાદ આવે એટલે. અને આપણે મેથી વગરના ભજીયા એકદમ ટેસ્ટી અને જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવા ડુંગળી અને બટેટાના ભજીયા બનાવ્યા છે. ખૂબ ટેસ્ટી બને છે અને ઝાઝી મહેનત વગર. એના માટે આપણે બટેકા, ડુંગળી અને કોથમરીને એવું લઈ લેવાનું બધું. અને હવે આપણે આ બટેકાને મોટી ખમણીમાં ખમણી લેવાના છે. આવી રીતે મોટી ખમણી લેવાની અને બધા બટેકાને ખમણી લેવાના છે. ખમણાઈ જાય પછી આપણે જોઈ શકો છો આ રીતના મેં બધા ખમણી લીધા છે બધાય બટેકા. અને પછી આપણે એને ધોઈ લઈશું. આ ઝીણું ખમણવાનું નથી, આપણે જાડું જ ખમણવાનું છે. અને આપણે આમાં ચોખાના લોટનો ઉપયોગ કરવાનો છે અને એટલો એકદમ ક્રિસ્પી એવા ભજીયા આપણા તૈયાર થઈ જશે અને તેલ પણ બિલકુલ નથી રહેતું આમાં. હવે આપણે આ બધું બટેકા ખમણાઈ ગયા છે. હવે આપણે ડુંગળીને પણ ઝીણી સમારી લઈશું. ડુંગળીને આપણે પતલી સાઇઝમાં કાપવાની છે, એકદમ પતલી ઝીણી સ્લાઇસમાં કાપી લેવાની છે એટલે સરસ એવી એની પટ્ટી બની જશે. આ રીતના આપણે કાપી લઈશું. અને હવે આપણે આને હાથની મદદથી આવી રીતના મસળી નાખવાની એટલે બધી ડુંગળીની પટ્ટી અલગ અલગ આવી રીતના થઈ જાય છે. હવે બટેકાનું છીણ આપણે જે કર્યું હતું એ આપણે આમાં ઉમેરી દેવાનું છે અને પછી હવે આપણે આમાં પાણી નાખીને સરસ એવું ધોઈ લેવાનું છે એટલે ડુંગળી અને બટેકામાં જે કાંઈ મેલ હોય એ બધો નીકળી જાય આ રીતના. હવે આપણે આમાં આ ડુંગળી બટેકાનું જે ખમણેલું છીણ છે ને એ એમાં નાખી દઈશું. હવે આપણે ઝીણી સમારેલી કોથમરી ધોઈને એમાં નાખી દેવાની અને મરચી નાખી છે મેં એક ચમચી, તમારે મરચાં લેવા હોય તો લઈ શકો. હવે આપણે ચોખાનો લોટ લીધો છે 1 કપ અને 1 કપ ચણાનો લોટ લીધો છે અને ચોખાનો લોટ થોડોક ઓછો લેવાનો. અને હવે આપણે હળદર અને જીરું અને એક લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને હાથની મદદથી બધું મિક્સ કરી દેવાનું છે આવી રીતે. અને હાથેથી જ મિક્સ કરવાનું બધું. અને પછી આપણે આને ખાસ ધ્યાન રાખવાનું કે આપણે જેવો મેથીના ભજીયા બનાવતા હોય એવો લોટ બેટર કરતા હોય ને એવો નહીં કરવાનો, આપણે આને થોડોક જાડો રાખવાનો છે. હવે જરૂર પ્રમાણે પાણી નાખવાનું, આપણે ઝાઝું પાણી નથી નાખવાનું. અને હવે જો આ રીતના આપણે લોટને બધો મિક્સ કરી દેવાનું છે અને આ રીતના બેટર આપણે તૈયાર કરવાનું છે. એ રીતના જોઈ શકો છો એકદમ જાડું. અને હવે ઉપરથી આપણે અડધી ચમચી અજમા અને કસૂરી મેથી નાખવાની છે, મસ્ત એવો ટેસ્ટ એનો આવશે. અને પાછું બધું મિક્સ કરી દીધું છે. તેલ ગરમ થવા મેં રાખી દીધું છે અને આ રીતનો જ લોટ આપણે રાખવાનો છે, જેવો ભજીયામાં રાખતા હોય ને એવો લોટ નથી રાખવાનો. જો આ રીતના ભજીયા આપણા પડે ને સેવ બિલકુલ નહીં પડે. હવે આપણે ભજીયા આમાં પાડી દેવાના છે અને જેવડી સાઇઝના રાખવા હોય એવડી સાઇઝના તમારે પાડી દેવાના છે. અને આ ડુંગળી અને બટેકાના ભજીયા એટલા ટેસ્ટી બને છે, બહુ જ મજા આવશે ખાવાની. હવે ચમચીની મદદથી આપણે એને હળવે હળવે ફેરવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખવાની છે અને કલર એ મસ્ત એવો આનો આવી જશે. અને હવે આપણે આને મસ્ત રીતે ફેરવી નાખશું ચમચીની મદદથી. જો તમને આ રેસીપી ગમી હોય અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ એવા ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે. એને એકદમ ક્રિસ્પી, બિલકુલ તેલ ન રહે એવા ભજીયા અને મોટાને નાનાને બધાને ખૂબ જ ભાવશે આ ભજીયા. મેથીના ભજીયા કરતાં પણ એકદમ ટેસ્ટ એનો અલગ આવશે અને ખૂબ ટેસ્ટી બનશે. જો આ રેસીપી તમને ગમી હોય ને તો જરૂરથી તમે ટ્રાય પણ કરજો અને કમેન્ટમાં મને કહેજો આ રેસીપી તમને કેવી લાગી. અને બિલકુલ ઓછા ખર્ચમાં અત્યારે મેથી બહુ મોંઘી હોય છે, તમે આ રીતના બટેકા ડુંગળીના ભજીયા પણ ફટાફટ બનાવી શકો છો. આવી રીતના કેટલો સરસ એનો કલર અને ક્રિસ્પી એવા ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો તમને મારી રેસીપી ગમતી હોય ને જોવા માંગતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you so much.